જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો જુઓ, આપણે તમને અત્યારે વરસાદ બતાવવા નીકળી ગયા છે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આ અમારે ખોખરડા ગામ, ગામના ગોંદરામાં બધે પાણી ફરે છે અત્યારે. આ ગાયોનો ગોંદરો કહેવાય. આ ગાયો ધણ ભેગું થાય સત્યમાના મંદિર સુધી બધે પાણી જ ફરે છે. ખોખરડા બસ સ્ટેન્ડ, આ અમારા ગામનું બસ સ્ટેન્ડ છે. મિત્રો, આ છે અમારા ગામનો મેઇન દ્વાર ખોખરડા. જોડાઈ લેજો આગળ બ્લોગમાં. બાજુમાં આવેલ અમારા સત્યાઈમાનું મંદિર, જોકે આપણે એને આગલા બ્લોકમાં મળી ગયેલ છે. મિત્રો, આ છે અમારે ખોખરડા ગામની પ્રાથમિક શાળા. જોકે આજે વરસાદને કારણે 3 વાગે બાળકોને રજા આપી દીધી છે. તો જો આ નાઈન મોજ કરે છે, એથી અહીં બેઠા રહે તો સારું હતું. જુઓ, આવો વરસાદ ચાલુ છે. ખોખરડા ગામ, વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ. અને આ બાળકોની મોજ જુઓ તમે, એ ક્રિકેટ ચાલુ કર્યું છે, દેશી ભાષામાં બેટ દડો. જુઓ, આ ગામડાની મોજ છે હો ભાઈઓ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જુઓ આ પાણી ને આ વરસાદ. મેઘ તાંડવ કહીએ તો મેઘ તાંડવ કહી શકાય અત્યારે.
આ આપણા ગામની નદી, મિત્રો.
જો આ ફોર વ્હીલર પણ નીકળે છે.
અહીંયા અમારો ઉકેડો.
મેંદરડા તરફ જાય છે. જો આ દેશી ગામડાની મોજ.
આની અહીંયા અમારો ઉકેડો તો એ તણાઈ ગયો હતો.
ખોખરડા ગામ, વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ. મિત્રો, આપણે પહોંચી ગયા છે ખોખરડા ખોડિયાર મંદિર. જુઓ, ખોડિયાર મંદિરે પહોંચી અને ખોડિયાર મંદિરના દર્શન તમને પણ કરાવીએ, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અમારે ખોડિયાર મંદિરે પણ આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું છે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અમારે ખોડિયાર મંદિરની જૂનવાણી વાય, નારારી વાય કહેવાય. જોકે માતાજી પગથિયે જ બેઠા હતા, આઠમે નવમે પગથિયે. ને આ ગયા વર્ષે જોરદાર આ જ રીતનો વરસાદ પડ્યો ત્યારે આ વાય પડી અને ભેગી થઈ ગઈ છે. હજી તો અડધી વિખાઈ ગઈ છે અને અડધી બાકી છે. તો આ વર્ષે શું થાય? તો જુઓ, આપણે ખોડિયાર મંદિરને અમારે પુલ છે ત્યાં ઊભા, આગળ તમને બતાવ્યું. જો આ પાણી બધું અમારી ઉગમની દેશમાંથી આવે છે અને અડધું ગામનું. જુઓ, આ તમને દ્રશ્ય બતાવીએ છીએ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આ મેંદરડાથી રોડ આવે, જુનાગઢ વેરાવળ ફોર લાઈન ખોખડા ફાટક સાથે જોડાઈ જાય છે, એ પણ જુઓ.
આપણી વાડીએ જવું. તું ધ્યાન રાખજે.
ખોખડા ફાટક જુનાગઢ વેરાવળ હાઈવે ફોર લાઈન આ જોડાઈ જાય છે. જુઓ આ ભેંસોની મોજ. તો મિત્રો, જો આ પાણી આવે છે એ ખોખડાથી ખોંભડીની ગારી કહેવાય, જો કે આપણી વાડીનો રસ્તો છે. ભરપૂર ગારી હાલી આવે છે. અતિ વરસાદને કારણે ફૂલ પાણીની આવક છે. જુઓ, આ તમને બતાવીએ છીએ. ઘૂમરી મારે છે પાણી. આ અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે, સુભાષભાઈ ડાંગર. જય મુરલીધર. શું કે વરસાદ પાણી? સારું. મુરલીધરની દયા. શું છે, નીકળી ગયા તમે વાવેતરમાં? કાંઈ વાંધો નહીં, થોડા ઘણું વરહો તો આપણે એને લાભ મળશે ને. સારું, આવશે તો કંઈક થાય. ખાસ આપણો મિત્ર, પરમ મિત્ર સુભાષભાઈ ડાંગર અને આપણા ખાસ સબસ્ક્રાઈબર છે ભાઈઓ. એ ઓલી ડાબી સાઈડનો દ્રશ્ય તમને બતાવ્યું હતું. આ જમણી સાઈડમાં પુલમાંથી ગળકીના પાણી આવે છે. આ બાજુથી આવે અમારી ઉગમણી દેશનું પાણી અને ગામનું પાણી.
આમ વચમાં બતાવો તો.
જો આ ગામડાની મોજ હો ભાઈઓ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ગામડાની મોજ હો ભાઈઓ. જો મિત્રો, આ પાણી સાઈડ અમારી મધુવંતી નદીમાં ભળી જાય અને આ અમારા મયુરભાઈ ભેગા છે, અમારા સબસ્ક્રાઈબર બાપુ. સીતારામ.
સીતારામ.
ચાલો તો એને ઘડીક મોજ કરાવી દઈ બેયને.
હાલો, આઈ સાઈડ.
અમારા ડાંગરભાઈની વાડીમાં બધે પાણી જ દેખાશે તમને ખેતરુમાં. જુઓ, જોરદાર વરસાદ ગઈ રાત્રિ 12-1 વાગ્યાથી ચાલુ થઈ ગયો હતો. તો અત્યારે વાગી ગયા છે પહેલી તારીખના 3 વાગવા આવ્યા છે. તો જોડાયેલ રહેજો.
સીન આવશે.
તો મિત્રો, આ આપણે પાણી છે તે ઉગમણે દેશમાંથી આવે ગામનું પાણી અને સાઈડ મધુવંતીમાં જોડાઈ જાહે. મધુવંતીમાં જાય એટલે સાઈડ ઘેડ ડિસ્ટ્રિક્ટમાં માધવપુર દરિયામાં. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો જુઓ, આ પહેલેથી પાણી તમને બતાવ્યું છે. અમારે ખોખરડા ગામની ઉગમણી દશનું લઈ ખોખરડા ગામ અમારી વાડીનો કેળો કે ખોખરડાથી ખોંભડી કેળો જાય છે.
આને અહીંયા નાખું. જો, નાખ્યું, ગયું.
તો આપણે એમ થયું કે હાલો આપણે સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ અને આ બાળકોને મોજ પણ થઈ જાય, દેશી ગામડાની મોજ. જો મિત્રો, આ પાણી છે સેટ મધુવંતીમાં પડી જાહે ને સીધું માધવપુર ઘેડ સુધી જાહે.
ઝાડુ જો.
હજી તો આ પાણી વધવામાં છે અને જોકે પાણી વધુ આવક થાય એટલે ગયા વર્ષે ધણમાંથી ઘણી ભેંસો અને ગાયો પણ રોકાઈ ગઈ હતી, તણાઈને પાછી ગઈ હતી, એટલું પાણી આ ગારીમાં થાય છે.
આપણી પડી હતી પપ્પા.
હા, અમારી ભેંસ પણ, નાની ભેંસ પણ હતી. ચાલો, જોડાયેલ રહેજો આગળ.